જો તમને ભગવાન પર ભરોસો હશે તો તમે ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં અને સંકટ સમયે પણ ભગવાન રસ્તા બતાવશે. ઘણી બાબતો જીવનમાં જાણવા, સમજવા છતાં ભૂલવી જરૂરી છે, કારણ કે જે સત્ય ક્યારેય બીજાને કષ્ટદાયી કે તકલીફ આપનારું બને ત્યારે સત્ય પણ અસત્ય બની જાય છે, જે આપણું કર્મ બને છે. સત્ય હંમેશા પ્રામાણિક, ચોખ્ખું, હિતકારી અને બધાને માટે કલ્યાણકારી પણ હોવું જોઈએ. તું નાહકની ચિંતા કરે છે, ભગવાને જે ધાર્યું હશે એ જ થશે. તું પૂર્ણ સમર્પણ સાથે ભગવાનના ચરણોમાં સમર્પિત થઈ જા. રોજ રોજના કામકાજમાં ભગવાનને હંમેશા કેન્દ્રમાં રાખો. પુરુષ પ્રયત્ન કરો, ભગવાનને પ્રાર્થના કરો અને જે પરિણામ આવે તેને ભગવાનની મરજી સમજી સ્વીકારી લો, તો હૃદયમાં શાંતિ અને મનની સ્થિરતા સહજ રીતે અનુભવાશે. જીવનમાં અમુક બાબતો એટલા માટે થઈ કે આપણે એને થવા દીધી. દોષનો ટોપલો બીજાના માથે ઢોળવો સહેલો છે, પણ ક્યારેક આપણા અંતરાત્માને પૂછી જોજો કે આપણે આ પરિસ્થિતિમાં કેટલા જવાબદાર છીએ. ધારેલું બધું જ તું પામી શકીશ, પરંતુ તકદીર પર રડવાનું છોડી દે. મહેનત પર જ ભરોસો રાખ. હું પણ તારી પ્રાર્થના જોઈને નહીં, તારા કર્મો ચકાસીને જ ફળ આપું છું. ઈશ્વર તપાવશે જરૂર, પણ દાઝવા નહીં દે. માટે મુશ્કેલીમાં શ્રદ્ધા ગુમાવવી નહીં. આપણી શ્રદ્ધાની કસોટી ત્યારે થાય છે જ્યારે આપણને જે જોઈએ છે તે નથી મળતું અને છતાં આપણું હૃદય ભગવાનનો આભાર માને છે. ભક્તિ કરવી તો નબળી શું કામ કરવી? ભક્તિ કરો તો એવી કરો કે સંકટ આપણી ઉપર હોય અને ચિંતા ભગવાનને થાય.